પાલીતાણા ખાતે વિશ્વ હિન્દુ પરિષદઅનેબજરંગ દળ દ્વારા સત્યાવીસમી જન્માષ્ટમીની ભવ્ય શોભાયાત્રા વાદ્યગાતે યોજાઈ. પાલીતાણા ખાતે વિશ્વ હિન્દુ પરિષદઅનેબજરંગ દળ દ્વારા જન્માષ્ટમી મહોત્સવ અંતર્ગત સત્યાવીસમી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રાનું પ્રસ્થાન પાલીતાણા ભવાની મંદિર ખાતેથી કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સહિતના મહાનુભાવોએ કરાયું હતું. બાદ બાલકૃષ્ણને રથમાં બિરાજમાન કરવામાં આવતા રથનું પ્રસ્થાન થયું હતું અને વાતે ગાતે આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી હતી. આ શોભાયાત્રા અંદાજિત બે કિલોમીટર જેટલી લાંબી હતી, જેમાં વિવિધ પ્રકારના અલગ અલગ સ્લોટ મૂકવામાં આવ્યા હતા, જેને નિહાળવા માટે મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા.
આજે રથયાત્રા લઈને
પાલીતાણામાં પરંપરાગત રીતે જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળે છે. આજે સત્યાવીસમી શોભાયાત્રા નિમિત્તે સમગ્ર પાલીતાણાવાસીઓ, ગુજરાતવાસીઓ અને દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવું છું. આવી શોભાયાત્રા સમાજ અને ધર્મને જોડવાનું કાર્ય કરે છે. ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા એ આવા શોભાયાત્રાઓના માધ્યમથી સમાજની દટ્ટ બને છે. આવા ધાર્મિક પ્રસંગોથી સમાજને દિશા પણ મળે છે, સમાજને દર્શન પણ મળે છે. સમગ્ર પાલીતાણાવાસીઓ અને આજુબાજુના પંથકમાંથી વિશાળ સંખ્યાની અંદર આ શોભાયાત્રાની અંદર સામેલ થવા માટે જનતા જનાર્દન પરંપરાગત રીતે ઉમટી પડે છે. આ ધાર્મિક ઉત્સવ છે, લોક ઉત્સવ છે. સમગ્ર વિશ્વ હિન્દુ પરિષદની આયોજન સમિતિને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપના સતત પ્રયાસોથી સતત સત્યાવીસ વર્ષની આ શોભાયાત્રાની યાત્રા પૂર્ણ થઈ છે. આવી યાત્રાઓ સતત નીકળતી રહે, ધર્મનું રક્ષણ, સમાજને પ્રેરણા એ હંમેશા મળતી રહે. ભગવાન શ્રી કૃષ્ણને વંદન કરું છું.
જય શ્રી.